ત્યારે એ દારૂ પોલીસ કસ્ટડીમાં હોય છે અને એની ઉપર જ્યારે કેસની કાર્યવાહી પૂરી થાય ત્યારે એ દારૂનો પછી નાશ કરવાનો થતો હોય છે. એટલે એના માટે કોર્ટ તરફથી હુકમ થતો હોય છે અને એ તમામ દારૂ એકસાથે જે તે તાલુકામાં જેટલા પોલીસ સ્ટેશનોમાં એવી રીતે કોર્ટમાં કેસ કાર્યવાહી પૂરી થયા પછીનો મુદ્દામાલ હોય એનો નાશ કરવામાં આવે છે.
બરાબર.
એના માટે એક આખી કમિટી છે, ડીવાયએસપી શ્રી, પછી એસડીએમ સાહેબ શ્રી, અમારા સુપ્રિન્ટેન્ડન્ટ, એમની હાજરીમાં. પરંતુ આ દારૂ જે ભાઈએ કીધું, ભરતભાઈએ બહુ સારી વાત કરી, અને ઘણી વખત અમે વિદેશી દારૂનો નાશ કરીએ ત્યારે ઘણાને આ પ્રશ્ન હોય છે.
લોકોને આ પ્રશ્ન થાય કે આટલો લાખો રૂપિયાનો દારૂની કંઈક ઉપયોગ,
હા હા, 2-3 વર્ષ પહેલાં હું અહીં રાજકોટ જ્યારે ચાર્જમાં હતો ત્યારે 96 લાખ ઉપરનો દારૂ નાશ કરવામાં આવેલો.
એટલે સાહેબ આપ માત્ર ટૂંકમાં આપ જો જણાવો, કારણ કે એક દર્શક મિત્ર ફરી એકવાર ફોન લાઈન પર છે
હાજી, એમાં એવું છે કે આ દારૂ છે એ બુટલેગર પાસેથી અને ગેરકાયદેસર રીતે એનું વહન થતું હોય છે અને એ રીતે દારૂ આવેલો છે અને ઘણા સમયથી પડતર હોય છે જે તે પોલીસ સ્ટેશનમાં, અને એ એવી રીતે અધિકૃત રીતે એ દારૂનું પરિવહન ન થયું હોય તો એ દારૂ ડુપ્લિકેટ પણ એમાં હોઈ શકે છે.
પકડાયેલો. બરાબર.
ક્યારેક જો એવું કોઈ લઠ્ઠાકાંડ થઈ જાય તો એ સમયે એક સરકારની એક જવાબદાર નાગરિક પ્રત્યે જે કંઈ ફરજ છે, એમની સલામતીની જે જવાબદારી છે, એમાં થોડાક નો ડાઉટ ઘણો એમાં આર્થિક નુકસાન જવાબ થાય છે, પણ આવક જતી કરીને.
એટલે લાખો રૂપિયાનો આવક જતી કરવી પોસાય, પણ લોકોને સ્વાસ્થ્ય સાથે ચેડા કરવા ન પોસાય.
હા હાજી, હા ભરતભાઈ, એટલે એ
અને બીજું સાહેબ, આ એક સિમ્બોલ તરીકે પણ સારું છે.
હા હાજી,
એક સાથે આટલા જથ્થાનો નાશ કરો છો, લોકો જોઈને વિચારશે કે આ વસ્તુ નકામી જ છે.
ના, હાજી,
ફરી એક દર્શક મિત્ર આપણી સાથે ફોન લાઈન પર છે, એમની સાથે વાત કરીએ. હેલો હેલો
હલો.
હેલો, નમસ્કાર
હા, હું કિશોરભાઈ જોશી બોલું છું.
કિશોરભાઈ, શું છે પ્રશ્ન આપનો?
હા હા, જય શ્રી કૃષ્ણ. હવે આપને વિદેશી દારૂ જે ગેરકાયદેસર રીતે પકડાય છે તેનો કઈ રીતે નિકાલ થાય છે અને તેમાં સરકારને શું ફાયદો?
એટલે કિશોરભાઈ, જો આપ આ કાર્યક્રમ નિહાળતા હો તો હમણાં જ હજુ 2 મિનિટ પહેલા જ આપણે આ પ્રશ્ન વિશે ચર્ચા કરી, પણ ટૂંકમાં કહું તો કે સરકાર દ્વારા એક કમિટી બનાવી અને આ ગેરકાયદેસર દારૂનો નિકાલ કરવામાં આવે છે.
ગેરકાયદે,
એની બોટલ અને એના ઢાંકણા સુદ્ધા
હા, એમાં રાખી અને એની ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવે છે અને એકોએક એના બોટલોનો નાશ કરવામાં આવે છે.
ફેરવી દેવામાં આવે છે. એટલે આ પ્રશ્ન લોકોને થાય એ બહુ વ્યાજબી વાત છે સાહેબ.
ના, બરાબર.
પણ હવે આપ એ જણાવો દર્શક મિત્રોને કે ખરેખર નશાબંધી શા માટે, અને આપનું ખાતું જે છે નશાબંધી અને આબકારી, આપની ફરજોમાં શું શું આવે છે?
હાજી, નશાબંધી અને આબકારી ખાતું છે એમાં આપણે આમ તો નશાબંધી અને આબકારી ખાતું 1960થી આપણું જે રાજ્ય અલગ થયું મુંબઈથી ત્યારથી અમલમાં છે, અને એક ગુજરાત રાજ્ય જ એવું છે, આપણે ગર્વથી કહી શકીએ, પૂજ્ય ગાંધી બાપુનું આપણું રાજ્ય છે અને જ્યાં પૂરી નશાબંધી નીતિ અમલમાં છે, જ્યારે આપણા દેશના બીજા રાજ્યોમાં નશાબંધી નીતિ અમલમાં નથી.
નથી અમલ.
ત્યારે અને પૂજ્ય ગાંધીજીના ઘણા આદર્શો પૈકી એક મુખ્ય આદર્શ રહ્યો છે કે નશાબંધી ખૂબ જરૂરી છે. એમણે તો એમ કીધેલું કે મને ખાલી લીંબુ મુઠ્ઠીમાંથી ઉછાળીને ફરી હું એટલો ટાઈમ મને આપવામાં આવે તો હું સમગ્ર દેશમાં જો મને શાસન આપવામાં આવે તો હું
ઉછાળ ઝીલી લઉં.